અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભગુડા નજીક નદીના કાંઠે ઐતિહાસિક પુરાતન નળેશ્વર મહાદેવ મંદિર ખાતે સુપ્રસિદ્ધ લોકસાહિત્યકાર માયાભાઈ આહીર દ્વારા એકસો અગિયાર લીટર દૂધનો રુદ્ર અભિષેક કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના ભગુડા બોરડી ગામ વચ્ચે બગડ નદીના કાંઠે ઐતિહાસિક પ્રસિદ્ધ પુરાણ નળેશ્વર મહાદેવ બિરાજમાન છે. અહીં આજરોજ ભગુડા નજીક આવેલ બગડ નદીના કિનારે ઐતિહાસિક પુરાણા નળેશ્વર મહાદેવ મંદિર ખાતે સુપ્રસિદ્ધ લોકસાહિત્યકાર માયાભાઈ આહીર દ્વારા એકસો અગિયાર લીટર દૂધનો રુદ્ર અભિષેક કરવામાં આવ્યો હતો.
પુરીરિકાः માનો વીરાનુદ્રવામિનો વધિરગમન્તः સદમિત્વાહવામ તસુદસ્ય દેવત્વમહિનામકરોતિ યુક્તા હરિતા સતતાદાતે વિસ્મયં સતન્મિત્રस्य વરુણાः સર્વે સૂર્યો વરુણે
ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતાત. ચો નમો નમઃ તિષ્ઠતિભ્ય ધાવતિભ્ય ચો નમો નમઃ સભાભ્ય સભાપતિભ્ય ચો નમો નમઃ સ્વેભ્ય સ્વપતિભ્ય ચો નમો નમઃ.
સમરુણતત્સમે કુર્વત્સમે દીક્ષિત્સમે મિનત્સમે અભિક્ષુ હે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતા.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વા. ઓમ ત્રિનેત્રાય નમઃ નેત્રાણિ. ઓમ નાગભૂષણાય નમઃ શિર.
પૂજામિ પૂજામિ.
ઓમ દેવ.
લિંગનું પ્રાગટ્ય થયું એ સંજોગ અને એ નક્ષત્ર આજે હતો. અને આજના દિવસે ભગવાન શિવની પૂજા જો થાય તો સો શિવરાત્રિનું ફળ મળે. પણ એ કરતાંય જે દિવસે ભગવાન મહાદેવનું શિવ રૂપે આપણને, લિંગ રૂપે આપણને જ્યારે ભગવાને એ લિંગ સ્વરૂપમાં પ્રગટ્યા હોય એ જ દિવસ હોય, એટલે એ દિવસની આજે અમે ભગુડા ગામે ભગવાન નળેશ્વર ત્યાં ભગવાન શિવનો દૂધથી અભિષેક કરી પરિવાર સાથે, મારા દીકરા જયરાજ, ભરત, આ બધા સાથે આજને ભગવાન શિવનું અમારા ભૂદેવોની હાજરીમાં અને આ મંદિરના પૂજારી પૂજ્ય બાપુની હાજરીમાં અહીંયા એક સરસ મજાનો એક રુદ્રી અભિષેક કરી અને મહાદેવની પૂજાનો એક અનેરો લાભ આજે પરિવાર સાથે મળ્યો છે અમને, એટલે અમારી જાતને ધન્ય અનુભવીએ છીએ. અને ભગવાન મહાદેવ એ તો જગતના કલ્યાણ માટે છે, તો બસ મહાદેવને પ્રાર્થના કરીએ કે અહીંયા ભગવાન નળેશ્વરની પૂજા કરી, પણ આજે અમે બાર જ્યોતિર્લિંગની પૂજા કરી હોય એવો અમને ભાવ છે. અને નળેશ્વરથી લઈ અને આવતી બાવીસ તારીખના અયોધ્યાની અંદર ભગવાન રામની જે પ્રતિષ્ઠા, ભગવાન રામ એની જન્મભૂમિમાં મંદિરમાં બિરાજવાના હોય અને એવા પવિત્ર દિવસે ત્યાં તો ન પહોંચી શકીએ આપણે, પણ અહીં બેઠા બેઠા એ મંગલ ઘડીને પણ મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીને કહીએ કે ખૂબ અદ્ભુત અને બહુ વિરાટ પ્રસંગ બને અને આપણા યશસ્વી વડાપ્રધાન, આપણું ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ અવડું મોટું કાર્ય આ દેશમાં સનાતન માટે જે કરી રહ્યા છે એને પણ શુભેચ્છા આપી ભગવાન શિવના ચરણોમાં પ્રાર્થના કરું છું. અસ્તુ, જય શ્રી રામ.
આપણે કેટલા લીટર દૂધનો આપણે અભિષેક થયો આજે? કેટલા લીટર દૂધનો અભિષેક થયો?
આ લગભગ એકસો ને આઠ, કારણ કે રુદ્રીના આઠ અધ્યાય હોય છે અને ભૂદેવોના એ પ્રમાણે દૂધ લગભગ એકસો આઠ લીટર જેવું હશે, પણ એ કરતાંય દૂધ કેટલા લીટર છે એ મહત્વનું નથી. એક મહાદેવની નજીક કેટલું રહેવાય અને મહાદેવની પૂજા જે થાય એ આપણા માટે અતિ ઉત્તમ હોય છે. એટલે આજે ભગવાન મહાદેવનું દૂધથી અભિષેક કર્યો છે અને ભૂદેવના મુખેથી રુદ્રીના પાઠ ભગવાન શિવના શ્લોક સાથે આજનો આ પવિત્ર દિવસે આ મહાદેવ નળેશ્વરને દૂધ અભિષેકથી એ રુદ્રી અભિષેક કર્યો છે, તો એમના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું.
જય ભોળાનાથ, જય.